ગુલાબ હાલવાનો છે, રેડી હાસવી નાખતો.
હરેશ, એ હરેશ.
ઓ ભૈયા, welcome entry, સ્વાગતનો થઈ ગયો છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે આજે વિપુલભાઈનું આણું છે, તો આવી ગયા છે માતા એને એ આવશે હોય તો આપણે થોડા પહેલાં આવી ગયા છે અને એ હવે ઘરેથી આવે ખરા. તો જોતા રહેતો વિડીયોમાં આગળ, મજા આવે છે એકદમ. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હા ભાઈ, આવી ગયા છે આપણે લાડો. આ ફૂલડો લેતા તો હા
અમે પણ બેઠા શાંત કરી.
લ્યો,
નહીં રડતા મેલવાના.
ગુલાબ હાલવાનો છે, રેડી હાસવી નાખતો લાગે હરો.
નથી વધારો ઘણો. એ તો પાછા બધે ખેંચી. આમ બર
બસ માધે હું કરો ને ખાલી.
આ પૂરો બ્લોક થવાનો હવે.
પૂરો ફેમસ થવાનો રહી.
હવે રાતે બાર વાગ્યા સુધી બાર રખડતો ખબર પડે કેમ ના એવું કઈ ના હોય.
ના ના જુએ.
ના, હારો લાગો શાક તો યાર. હા,
આ ક્યાં પહેણવાનો છે, આણો છે. ના મારું
અમે કીધું આપણે ચેવો રિવાજ તંત્રની ભાજી ભાજી મરી જાય ને અત્યારે તો
ઓવે ઓવે માટલાના હું પાટું મેલવાની ના.
અગલી પણ તો ઓયા થાય પર તારે હારું ખોટો હોય ઓલો ફૂલડો ઉડરો.
ઓહો, ચુંડા
લાય ના
આટલી આકલે છે. આકલે તો ભાઈ કેમ ના હોય કે
હટાવ દે. આ રાયરો ટોલો અને ગાડી છે પાછળ વોરની, દેખાય ને જો. અને ટોલો છે આગળ ગાડી. તો આપણે પેલો પહોંચવાનો છે, કેમેરો બેમરો કાઢી અને ફોટા થોડાક શૂટ કરવાનો છે. હાડે એટલો ચાલુ રાખશે રેડી,
કેટલો?
ચાલુ રાખશે.
ના ના, હેડવા જાય ને ભલે ને પાછું વાત થાય છે.
એ તો અંદર શૂટ કરે હારા.
જોવાન ટેસ્ટ કરો લે. અમાય હમણાં બચી.
હમણાં વિપુલ તમે હાવ ખોણા જવું બરોબર.
બીજો
બરોબર વિપુલભાઈ, વિપુલભાઈ હમણાં કેમેરામાં
હા હો
રેડી.
હજી છે તારે પાડી દે ને. ના.
ઓ ભૈયા, welcome entry, સ્વાગતનો થઈ ગયો છે. જો આને અહીંથી થાય છે એન્ટ્રી, આ દરવાજેથી.
એ છે છે માં આપણે વગર જઈને શું કરવાનું કરે? હા, એમ પાડ પાડે પોકે બીજા કોઈ ઘરે પડ્યો હતો તો આ તો બફલો બોધે રહ્યા.
એટલે હવે નતું બાંધવું, હવે થોડા હાટું
એટલે હવે બફલો આ એન્ટ્રીમાં રાખશે બફલો
ના લઈ લે છે તો પહોંચ્યા પાછા રડ.
હડો એ પોકે વારે.
તમારે ચાલુ છે.
લે આમ રોકે
એટલે આને કોણે હાથમાં આલ્યો છે?
ટ્રાફિક બહુ છે એવું
ટ્રાફિક તો હોય ને.
તમારે આવવાનું જ નતું આવે, ટકતા જ નહીં રે.
ક્યાં જવું છે તમારે ભાઈ?
હા, આઈફોન રાખો ભાઈ.
આપણે એવો જ છે.
અલે ઓલા કે ફોટો જ છેટો રાખ.
એટલે એમને શૂટિંગ ક્યાં કરશે?
હું નહીં જઉં.
એટલે આ લ્યો. હા હા, એટલે નામ ના બગાડતા હું.
વિપુલ થોડોક નજીક આવી, નજીક આવતા બસ. હવે હમણાં તાકો, પાડ્યો ને હમણાં નજર ભાભે.
દીપા પાટકે નગ્યા મને
બસ. ઓ ભાભી ખાલી પગ રાખો નીચે કરે શું પાસે. બસ હમણાં નજર.
તારે હેડ્યા આવો હવે.
એ સાઈડ પર લે.
તને કોઈ બગલા કાયમ પર જોવાના યાદો ને એટલે કે આ જુએ છે કે
પાછળ પાછળ
હા જે આવે પકડ પકડ વિડીયો બના ખાલી.
પાડ્યા પાડ્યા તો ઘણા પાડ. એટલે આવા રાહે ગજબ ના હું પાડો જ રહું તારનો. અરે હું પગે લાગવાનો હતો.
તો હવે વધારવાનું કામ થઈ ગયું પૂરું અને આ આવી ગયો છે કરિયાવર. હવે ગાડી આવી છે અને હવે બધું સગવડ કરશે જમવાની નમવાની જે થાય. તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. લંબા અને લમી રાશા ઘરે તો પહેલાં રમી લ્યા. આ હોલમાં રમવાનું છે તો રમવાનું આવી ગયો છે અને આજનો વિડીયો અહીં કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.